હેલો રાધનપુર, તો કેમ છો બધા? તમે જાણો જ છો કે રાધનપુરમાં સસ્તું અને સારું એટલે સિટી મોલ રાધનપુર, જ્યાં તમને કરિયાણું, બેકરી આઇટમો, cosmetics, children wear, gents wear, ladies wear, stationery, footwear, પ્લાસ્ટિકની આઇટમો, ગિફ્ટ સેટ તથા ભાઈઓ માટે તમામ પ્રકારની એસેસરીઝ મળશે. ભાઈઓ તથા બહેનો માટે એસેસરીઝમાં ફૂલ નવો સ્ટોક આવી ગયો છે, જેમાં belt, purse, handbag, caps, perfume, undergarments તથા ચશ્મા વગેરે આઇટમો મળી જશે. બાળકો માટે ન્યૂ ટોયસ, કપડાં, સ્કૂલ બેગ્સ તથા સ્ટેશનરીને લગતી તમામ વસ્તુઓ મળી જશે. મિત્રો, સિટી મોલમાં ફૂટવેરના સેક્શનમાં નવી વેરાયટીઓ એડ થઈ ગઈ છે, જેમાં ભાઈઓ માટે લોફર, શૂઝ અને અઢળક વેરાયટીમાં ચપ્પલ મળી રહેશે. બહેનો માટેના ફૂટવેરની વાત કરીએ તો બહેનો માટે પાર્ટી વેર, કેઝ્યુઅલ વેર તથા નોર્મલ ચપ્પલ મળી રહેશે. મિત્રો, તમારા બાળકોનું ટેન્શન ના લેશો, તમારા બાળકો માટે પણ અહીંયાથી દરેક પ્રકારના ચપ્પલ મળી રહેશે. તમારા ઘર માટેનું કરિયાણું પણ અહીંયાથી બજાર ભાવ કરતા 10થી 15% ઓછા ભાવે મળશે. મિત્રો, રસોડાને લગતી તમામ પ્રકારની નવી આઇટમો સિટી મોલમાં એડ થઈ ગઈ છે. ફૂડના સેક્શનમાં પણ તમને નવી નવી આઇટમો મળી રહેશે. મિત્રો, સિટી મોલ.